પિનલ, તો બ્રેકફાસ્ટમાં શું બનતું હોય આજે?
બ્રેકફાસ્ટમાં બનાવું છું પૌવા વડા.
વાહ ભાઈ વાહ, સરસ મજાના ગરમા ગરમ પૌવા બટેકા, મહારાષ્ટ્રીયન સ્ટાઇલ, બરાબર ને?
બની ગયા. હા, યસ.
આ લોકો આની અંદર સેવ ને એવું બધું નાખે છે ને?
આપણે નાખશું ઓલી રતલામી જાડી સેવ આવી ને.
સેવ એટલે આ સેવ નહીં, ઓલી રતલામી સેવ. હા. તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 9:45 અને આ બધું જો બધા નાસ્તો કરવા માટે બેસી જાય છે. પિનલ, બટેકા પૌવા રેડી? સરસ, ચાલો તો નાસ્તો કરી લઈએ મસ્ત first class. Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ આજે અલગ રીતે ગુડ મોર્નિંગ?
રોજ હું એકનું એક.
સાચી વાત છે, કંઈક તો અલગ હોવું જોઈએ કે નહીં? મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
એવું કહેવાય કે છોકરું જન્મે ને ત્યારે આવી રીતે આમ આમ વગાડે.
શું કહેવાય? વગાડે,
હા, ત્યાં ન વગાડે ને છોકરું બીકણું થાય એવું કહેવાય. એટલે હું અત્યારમાં ગુડ મોર્નિંગ આમ ઝાલર કર્યું તો આખો દિવસ ડરથી ન જાય, ઉત્સાહ.
બરાબર છે. હા, બધા છોકરાઓ જાગી જાય ને જે જોતા હોય વિડીયા.
હા, જાગી જાય એટલે અત્યારે આમ ગુડ મોર્નિંગ કર્યું.
સરસ સરસ, ચાલો ત્યારે ગાઈઝ હવે નાસ્તો કરી લઈએ. ગાઈઝ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ બટેકા પૌવા રેડી છે, સાથે છે ભૂંગળા બટેકા. ઓહો, માથે છે તૂટલા ફૂટલા ભૂંગળા બટેકા.
તૂટલા ફૂટલા ભૂંગળા બટેકા. હેતાંશના ઓલા ડબ્બામાં નાખો કે થોડાક ભૂકો થાય, પછી આમ દબાવવા ગઈ તો ભૂકો થઈ ગયો, તો પછી કાઢી લીધા અને બીજા નાખ્યા, બે ત્રણ જ વધુ તળેલા.
નાસ્તામાં લઈ ગયો.
હા, પછી બટેકા બે, એક બટેકાનું કર્યું હતું તે ડબ્બીમાં ભરાતા એટલું બટેકું વધ્યું, એટલે એ અને આપણી માટે પૌવા બટેકા બનાવ્યા.
સરસ ભાઈ, લ્યો. બરાબર,
આ તો તમને ભૂંગળા બટેકા તો ટેસ્ટિંગ માટે એક્સ્ટ્રા છે, બાકી તમારે પ્રોપર પૌવા બટેકા જ ખાવાના છે.
સરસ, ઓકે ઓકે, સરસ. ચાલો ગાઈઝ, તો
તો હાલ્યો ચમચી અને આરોગો થાળ. આજે છે કડવા ચોથ.
વાહ ભાઈ વાહ ભાઈ, બધાને કરવા ચોથની શુભકામના.
કડવા ચોથ છે ને આજે હું મસ્ત છે ને બ્લોગ શૂટ કરવાની છું અને પેલું કેવું રીલ શૂટ કરવાની છું.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ બટેકા પૌવાનો નાસ્તો કરી લીધો છે.
શું હતું એમ ભૂંગળા બટેકા
અને મિનલ, ઠંડી લાગે છે કે હું તને?
મને પણ તમારે પણ જયદીપ એસી જ આખો દી સવારથી સાંજ લગી એક તો અહીંયા હોય.
હા, પણ શિયાળો આવ્યો, એસી નહીં.
કાલ કેવું હતું ખબર, અહીંયા એક તો બહાર એટલી ઠંડી લાગતી હતી, એટલી ઠંડી લાગતી હતી, તો પછી હું નાવા ગઈ, નાઈને અંદર આવીને તો અંદર એટલું ઠંડુ ગુના ઘડી તો મેં આમ એસી બેસી પંખો બંખો બધું બંધ કરીને ગોદડું પણ પગથી માથા લગી ઓઢીને એમને જ આમ રહી, તો એ તો મને ઠંડી ઓલી થઈ, એટલું ઠંડુ.
નહીં, કાલ હકીકત મને ઠંડી લાગી હતી, પણ
જો અહીંથી ઓફિસે જ આવી તો અહીં ઠંડી એસી માં જ હોય, બરાબર.
હા,
પછી ગમે ત્યાં જવાનું થાય મોટી ગાડીમાં, એમાં એસી હોય. ઘરે અહીંયા આવી એટલે આ રૂમમાં હોય એટલે 100% એસી શરૂ જ હોય.
એમાં એવું છે, આ બારી બંધ કરવી પડે કે નહીં, નકર નોઈઝ આવે.
બે રૂમમાં છે.
એટલે બારી બંધ કરે ને પછી ઓટોમેટિક એસી ચાલુ થઈ જ જાય, એવી હેબિટ પડી ગઈ છે. તો આજે પિનલ કયો ડે હોય આજે? હા,
આજે પતિ પત્ની નો ડે છે.
આજે પતિ પત્ની નો ડે છે.
આજે પતિ પત્ની નો ડે છે, કડવા ચોથ છે.
હા,
કડવા ચોથમાં પૂજન કર્યા પછી છે ને પતિ પત્નીને ગિફ્ટ આપે.
ઓ બાપ રે, ऐसा है क्या?
હા, એવું હોય આજ.
क्या चाहिए तेरे को? चल बोल, तेरे को क्या गिफ्ट चाहिए बोल।
આપ તો મેરી બહુત બઢિયા ગિફ્ટ હો.
<laughs> और सोच के बताना, चल तेरे को जो चाहिए वो सोच के बताना।
दुबई की
हमारे पास बहुत सारी गिफ्ट है, आप अकेले ही चाहिए।
ઠીક હે. આ તો મેં ખાસ પિનલ હું એ બોલતો હતો કે આજે સાફ સફાઈ ડે છે એમ કાંઈક સવારે પ્લાન કરતી હતી.
હા, આજે છે ને સપડે ઊંચા ઊંચા બંગલા બનાવો એવી ઘણા રીલ્સ મૂકશે.
હા, એમાં મૂકશે એવી રીલ્સ.
આમ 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 પોતા ફેરવતા દિવાલે ને સીડીએ ચડીએ.
હા હા, ઊંચા ઊંચા બંગલા બનાવે, પછી ત્યાં અંબાઈ નહીં એટલે ટેબલ ઉપર ચડે, એની ઉપર ડોલ મૂકે, એની ઉપર ચડે, એની ઉપર, હા, પછી એવી રીલ્સ બનાવે.
હા, પછી રીલ્સ મૂકે ઊંચા ઊંચા બંગલા બનાવો એમ. હા, એટલે આજે છે ને હે ને,
સાચી વાત છે. એટલે જ હું ઊંચા બંગલા નથી બનાવતો પિનલ, એટલે તારે બધું અંબાઈ જાય કે નહીં, સમજાણું?
હા હા, અંબાઈ જાય પણ તો સીડી કરવી પડે એમ.
હા, પણ એમ તો એમ ખુરશી કે સીડીથી થઈ જાય વહીવટ.
હા, ખબર છે હું કરવાના છે?
આજે હા મમ્મી, ઓલો ઘઉં સાળવા સાવણી છે ને એ આપજો ભાભી, એ બે બીજા ફોટા જોશે.
નહીં, એ રીતિ રિવાજ જે હોય એ કરવો પડે કે આજે મસ્ત રીતિ રિવાજ થી જે કઈ પણ.
હા, તો આજે જોવું તૈયાર થાય
રિવાજ 35 વર્ષ દેખાડો.
એટલે 35 વર્ષ લગન થાય તે પછી જ હોય, કઈ લગન પેલા ન હોય એવું.
ના ના, 35 વર્ષ કોણા છે?
30, 25, 28.
30 વર્ષ, 30 વર્ષ ત્યાં 31મું વર્ષ ચાલે છે મારે, 31મું ચાલે મારું.
30 વર્ષ છે. હા, 30 વર્ષ પૂરા છે.
મમ્મી પપ્પાને પૂછો તો કે એવું કરતા
એમાં એ આપણે ગુજરાતીમાં કદાચ બહુ ઓછા લોકો એવું કરતા હશે એવું લાગે મને.
આપણે લોકો બહુ ઓછા કડવા ચોથ કરે, પણ પેલા કેવા
નથી કરતા કોઈ.
ખાલી રેત હા.
પેલા મહારાષ્ટ્ર લોકો હોય ને, મહારાષ્ટ્ર વાળા
હા રે ખાલી ખરા. હા
એ લોકો કરે અને આપણે ગુજરાતમાં ઇન્ફ્લેશન કરે.
બહુ કરે. આપણે તમને ખબર છે, આપણે એકવાર ક્યાં ગયા હતા? આબુ ગયા હતા લગભગ.
હા, ન્યા એવું કઈક હતું કઈક. હા
ત્યારે ક્યાંક આપણે ક્યાંક બહાર ગયા હતા ને ત્યારે કડવા ચોથ હતી. તે દિવસે બહુ બધા કેવું પૂજન કરીને કડવા ચોથ નું આખો દિવસ ભૂખ્યું રહેવાનું, પાણી નો પીવાનું હોય. પછી સાંજે છે ને ચંદ્રની સામું જોઈને ઘરવાળાનું મોઢું જોઈને પછી ઘરવાળા પાણી પાઈને આપણું વ્રત ઓલું કરે. અને પછી સાંજે બહાર બધા જમવા જાય. કડવા ચોથમાં એવું હોય, ઘરે ગમે એ સારું બનાવીને ફેમિલી જમે અથવા તો અમુક જણા બહાર જમવા જાય, એવી રીતના હોય. તો આજે આપણે એવું જ છે.
ખાઈ લીધું તે.
કોણે?
તે.
મેં હું ભલે ને ખાઈ લઉં, મારે તો ખાલી હું ક્યાં કડવા ચોથ કરવાની છું, મારે તો આખું આમ
આ તો ખાલી અરે
સાડી પહેરવી પડે હો, સાડી પહેરવી
હા એમ બધું પહેરશું.
સાડી. આ તો આપણે શોખથી રહેવાનું છે એવું છે.
તાર કુર્તું પહેરવું પડે,
કુર્તું મસ્ત મજાનું કહી દીધું ભાઈ.
હા, એ પહેરશે.
ધાબુ જોઈ ધાબુ.
નહીં, એમ ચોપાટી જવાના છે ગાર્ડનમાં.
ધાબુ ચિંતન, બધો પ્લાન રેડી છે, ખાલી તારે શૂટિંગ ઉતારવા આવવાનું છે.
લાઈટ ને ચાર્જિંગમાં મૂકવી પડે.
બધું રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે,
કેમેરા વાળાને હાયર કરી દીધા છે.
બધું રેડી કરી નાખ્યું છે. હાલનો પ્લસ પણ મસ્ત બ્લોગ ઉતારવાનો છે અને રીલ્સ ઉતારવાની છે. રીલ્સ જોવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, બરાબર ને?
પિનલ જયદીપ ખોખરમાં પોગી જ જાજો, ધમાકેદાર ઓફર છે.
હા હા, મમ્મી તમારે એવી ઉતારવી છે રીલ્સ?
હવે હું એટલા વર્ષ નો ઉતારી ન ઉતારે. હા, એમનામ ઝારા વગરનું મોઢું જોઈ લો.
સરસ, ચાલો ગાઈસ, તો તારા વગરનું. હા સરસ, ચાલો.
એટલે કેવું અત્યારમાં નાસ્તો કરવા બેઠી ને શ્વેતાએ બ્લોગ સ્ટાર્ટ કર્યા છે.
હા,
તો અત્યારમાં નાસ્તો કરવા બેઠા ને તો એનો બ્લોગ ચાલુ કરીને આપણે બેહી ગયા જોવામાં, તો અડધી પોણી કલાક વહી ગઈ.
હા, પોણી કલાક વાગી ગયો, 10:30 વાગવા આવ્યા છે.
હા, આદુબેન ને જોવા હાટુ થઈને આપણે બ્લોગ જોઈ અને મસ્ત શ્વેતાબેન બ્લોગ મળ્યા છે શૂટ કરવા માટે.
હા હા હા, જોરદાર મસ્ત બ્લોગ હતો.
ગાઈસ, તમારા લોકોને પણ જોવું હોય તો શ્વેતા ગેડિયા બ્લોગનું નામ છે.
ગીડિયા બ્લોગ યુટ્યુબમાં.
હા, યુટ્યુબ પર સર્ચ મારજો અને મારી ભત્રીજીને અને મારી ભાભીને જોજો.
વાહ, સરસ. તો ગાઈઝ ચેકઆઉટ કરી લેજો વ્લોગ, મસ્ત વ્લોગ બનાવે છે, બરાબર. અને 10:30 વાગી ગયા છે અને આજે સાફ સફાઈ ડે છે. પિનલે મને એડવાન્સમાં જ કહી દીધું છે કે બેડ ઊંચો કરાવવા તમારે રહેવાનું છે, શોપ પર જવાનું નથી.
ક્યુટ ક્યુટ.
એટલે બેડ ઊંચો કરીશ ને બધી એક એક વસ્તુ બહાર કાઢશે, સફાઈ કરશે, પછી પાછો ઊંચો પકડી રાખી, પછી બધી વસ્તુ મૂકશે.
નહીં, મુકાવામાં તો હું કરી ખાલી.
ગાદી બહાર કાઢવાની છે, ખાલી ઓલામાં ઊંચું કરવામાં.
હા હા,
ભાઈ જો આવું બધું અત્યારે છે ને ઘર સફાઈમાં કરવું પડે છે. તમારે ત્યાં ઘર સફાઈ ચાલુ થઈ ગઈ કે નહીં ગાઈસ, કોમેન્ટ કરી દેજો. તમે ઘર સફાઈ કરવાનું ક્યારે ચાલુ કરો છો, બરાબર ને?
અરે બધાને થઈ ગયા હોય જયદીપ, ઈ તો આપણે બધાને થઈ ગયા.
એટલે બધા ક્યારે કરતા હોય? કાંઈ નો ચા હોય, હજી દિવાળીની વાર છે.
ક્યાં દિવાળી છે?
અરે પણ
15એ તો વેકેશન પડે છે, પછી 15 તારીખ પછી તો કાળી ચૌદશ ને ધનતેરસ ને ઓલું ને બધું ચાલુ થાય. નવા દિવસો 5 દિવસ આગલેથી હારા હોય ત્યારથી તો આપણે પછી થોડુંક ફ્રી રહેવું પડે ને. અને આ વખતનું છે ને લક્ષ્મી પૂજન પણ જોરદાર કરવાનું છે. અમારા ઘરમાં કોઈ નથી ખબર, મારી છે જયદીપ ને નથી ખબર, એટલો અમે મસ્ત પ્લાન બનાવ્યો છે.
પ્લાન રેડી કરી નાખ્યો.
હા, કોઈને ખબર જ નથી, કોઈને કોઈ વસ્તુની કાંઈ ખબર નથી.
આ સ્થળ હું આપું, હું સ્થળ આપું.
મારે સ્થળ નક્કી થઈ ગયું છે, બધી જ વસ્તુ મેં નક્કી કરી નાખી છે. તમે લક્ષ્મી પૂજન ધનતેરસ નો બ્લોગ જોજો, બહુ જોરદાર બનવાનો છે.
જોરદાર આવવાનો છે ભાઈ. હવેના બ્લોગ છે ને ભાઈ ફૂલ એન્જોયમેન્ટ થવાની છે જોરદાર, કેમ કે હવે બધા ત્યોહાર ચાલુ છે,
મારે રહેવું જોઈએ, દેહ નથી જવું.
ક્યાં લે
વેકેશન ચાલુ છે, બરાબર.
એટલે બધું
હું છે
પપ્પા હું કે જો કે તો મારે રહેવું છે, મારે દેહમાં નથી જવું કે.
હું કે
એટલે જવું પડે આમ ધનતેરસ વળતે દી એમ.
લેટ જાવ.
એટલે આ પ્રોગ્રામ બધો મેં નક્કી, આ પ્રોગ્રામ મેં નક્કી કરી નાખ્યો ને એટલે
હા, પણ ટિકિટ લખાઈ નાખી છે ને પપ્પાએ તો. તે હારું આજે કીધું, નગર પપ્પા ટિકિટ લખાઈ નાખે. નથી લખાવી?
નથી લખાય.
નથી લખાયું. તો રહેવું જ છે ધનતેરસ ના પ્રોગ્રામમાં એમ ને?
સરસ, ચાલ
તમે રહેવો તો તમારે ખોટ છે એક.
હું કામ કરવું પડે એમ.
ના ના, ધનતેરસ ના દિવસે હોનું કરાવવું પડે
એમાં હું વાંધો?
તો તમારે કરાવી દેવું પડે.
તો પપ્પા ટિકિટ લખાવી જ નાખો ધનતેરસ પેલા.
હોની ઓળખી, હોની લાટ
બોલો, તમારે ટિકિટ લખાવી છે કે અહીંયા હોનું હોનું લેવું છે?
નહીં, હોની લાટ ઓળખી થશે એમાં ક્યાં
તો ઓળખીતા ન હોય તે ઈ તો ઓળખીતા હોય કે ન હોય, એ કે મફત થોડા દે, એટલે મફત દે.
તો કે મફત થોડા દે.
લે
માન સન્માન ના 500 100 રૂપિયા ઓછા લે કે મફત થોડા આપી દે.
હા, મફત થોડા દે.
1,26,500 નો ભાવ પિનલ ગઈ કાલનો
26,000,
27 હતો એક દી,
1,26,500. હે
બાપરે! હજી 2 દી પેલા તો 21 હતો.
27 હતો,
હા, તે સીધો 5,000 વધી ગયો.
પમદી થઈ ગયો.
બાપરે, બાપ.
ઓહો હો.
આપડે મારા લગ્ન વખતે 80,000 મોંઘો લાગતો.
હા,
ના ના, 80,000 નહોતો, 60,000, 48,
તો
49,000 હતો
49.
49,000.
તારા લગ્નમાં, 49,000 હતો.
મોંઘો લાગતો.
2 લાખ ભાવ જવાનો છે એવું બધું રીલ્સ આવે છે પિનલ, બધા એક્સપર્ટ લોકો એવું કહે છે.
હા, 2026 ના આવતી દિવાળીના એન્ડમાં 2 થી 2.5 લાખ રૂપિયા ભાવ થશે.
હા
એ રીલ્સ તો મેં જોઈ.
હા, એટલે આવી રીલ્સો ફરે છે. પછી તમે તમારું માર્કેટ ચેક કરજો કઈ રીતનું હોય. અડધા લોકો તો એમ વાત કરે છે હોનો તૂટશે, પણ હવે આમાં આપણને છે ને કઈ આઈડિયા ન આવતો હોય કઈ રીતનું હોય, બધા ઊંચા લેવલે શું ચાલતું હોય ને આપણને ન ખ્યાલ હોય.
હોનું તૂટશે ને જયદીપ, હોનું તૂટશે ને તો આપણે મકાન વેચીને હોનું લઈ લેવું, ભેગું કરી દેવું છે,
હા, બધા એ જ કહે છે જ્યારે હોનું તૂટે ને ત્યારે લઈ લેવાનું ફૂલ.
એવું કરવું.
હા, એટલે આપણે એટલું બધું નથી લેવાનું કામ.
પણ હોનાનો ઇતિહાસ જોવો ને તો ખ્યાલ આવે, વધીને 15,000 તૂટ્યું છે, એથી વધારે ક્યારે નહીં તૂટ્યું.
હા, નહીં ને, બરાબર છે.
હવે આ હતેવી થયા તો તૂટી તૂટીને 15 17 તૂટે, તો એથી કઈ નથી થવાનું.
હા, બસ એથી વધારે ન તૂટે,
બે
અતુલભાઈ ના લગ્ન થયા ને ત્યારે 24,000 સોનાનો ભાવ હતો અને ત્યારે 3 દિવસમાં 29,000 રાતોરાત પહેલો વહેલો ભાવ વધ્યો તો એક ધારો નામ બધામાં ટીવીમાં ન્યૂઝ મળ્યા આવવાના, હાય હાય થઈ ગયું હતું 29,000 ત્યારે.
સહેજ નાનો એવો કડા. હા, 29,000. હા, અત્યારે 1 ને 29 થવા આવ્યો.
અને ઈ તઈ અમે અતુલભાઈ ના ઓલો શ્વેતાન ઘરેણું કરાવવા હાટું થઈને રવિને તાત્કાલિક ફોન કરી દીધો ને ટોકન દઈ દીધું, એવું બધું કરી દીધું કે કીધું અમે ઓલું સોના તઈ અમે એક 5,000 ભાવ વધ્યો ને 29,000માં કર્યો હતો. તઈ લગ્ન નજીક આવ્યા ને ત્યારે છેલ્લો 32 કા 33,000 ભાવ થયો હતો.
હા,
એની બદલે આજે એના મેરેજ થયા એના 10 વર્ષ થયા ને શ્વેતાના મેરેજ થયા 10 વર્ષ થયા, 10 વર્ષની અંદર 1 લાખ રૂપિયા પ્લસ થયા. બોલો, વિચાર કરો.
બોલો, 1 લાખ રૂપિયા 10 વર્ષમાં પ્લસ છે.
એમને આપણે 26માં નથી કરાવ્યું તમારા લગ્નમાં?
આપણું 26માં કરે, મને 26 નો વેમ છે પિનલ.
ના ના પપ્પા, આપણે થોડું 26માં કરાવ્યું હતું.
હા, મને 26 નો જ એમ.
ના ના પપ્પા, 26 થોડું હતું.
29 કે 26 બે માંથી એક આંકડો યાદ છે.
ના ના, નહીં, આપણે જયારે કરાવ્યું ને ત્યારે 29,000 હતો, ત્યારે ઓલું થયું તું, પછી પાછું નીચે આવ્યું, પછી સ્ટેબલ રહ્યું હતું.
મને તો તો
પછી પછીથી ચિંતનભાઈ ના લગ્ન પછી એટલો ભાવ વધ્યો.
પછી વધ્યો તારો
હા, ચિંતનભાઈ ના મેરેજ પછી પણ 3 વર્ષ સ્ટેબલ રહ્યું ને તે પછીથી બહુ વધ્યો.
પછી સીધું તો હા.
તઈ પાછો આમ 1500 1500 પ્લસ માઇનસ પ્લસ માઇનસ થયા કરતો. એમ પણ શ્રાદ્ધમાં તમે જો તો શ્રાદ્ધમાં આ ગયા ને ઓલા શ્રાદ્ધમાં તો ભાવ ઓછો જ થઈ ગયો હતો ને.
થોડો ઘટ્યો.
હા, તો ત્યારે ઓછો, આ વખતે તો શ્રાદ્ધમાં વધ્યો, એવું થયું.
મમ્મી, તમને યાદ છે તમારા મેરેજ છે ત્યારે શું ભાવ હતો, યાદ છે કે?
રામ જાણે.
1000 રૂપિયા હશે. હા, 1000 રૂપિયા હશે, કેટલો હશે?
હે,
એટલો નહીં હોય, કોને ખબર. લ્યો, ઈ પપ્પાને પૂછવાનું હોય.
મારે મારી વીટી બહુ મસ્ત હતી, એ 5,000 ની થઈ હતી.
5,000 ની અત્યારે 5 ની ન થાય ત્યારે
એ તો મોટી ગધેડા જેવી હતી, જાડી
પેલા છે ને આપણે વીટી 10,000માં, લેડીઝની વીટી 10,000માં ને 15,000માં મસ્ત વીટી થઈ જતી.
હવે ન થાય.
હવે હારામાં હારી વીટી લેવી ને તો 50-60 હજાર.
તો ચાલી.
ઓલી જે મેં કશ્યપની રીલ્સમાં, ઓલી કશ્યપની રીલ્સ શૂટ કરવા ગયા હતા, મેં જે વીટી નહોતી પહેરી, 1.5 લાખની વીટી હતી
બોલો લ્યો, ક્યાં મોંઘવારી ગઈ. હા, બોલો લ્યો.
હેરિટેજમાં. હવે કાંઈ નહીં તો ધનતેરસ ને એક એક વીટી લઈ લેવું.
હા, એમ.
સાચું ને?
तो दिवाली का टेंशन अभी से क्यों दे रही? दिवाली के दिन ही देना था ना।
એમ ના ભાઈ, એક એક ને એક લેવાય, ચાર ચાર મહિના વારા બધા.
ના ના, એવું નહીં, નહીં એવું નહીં હો. લઈ લેવું તો હારે જ લેવાનું. એ પછી પાછો ભાવ વધઘટ થયો અને પછી ઓલું એકાબીજાને પછી ભાવ વધને લીધે ઓલું થાય, એમ કરતા લેવું તો હારે જ લેવાનું.
સાચી વાત છે.
ના, હોનું લેવું ખોટા ના.
તો ગાઈઝ હવે છે ને ખર્ચો આવવાનો છે મારી ઘરે સોનાનો, એટલે હવે તો પણ હું કહું,
એ એમ કહેવાનું હોય સોનાનો ખર્ચો. વાહ, મારી ઘરે ધનતેરસ નું મસ્ત શુભ સોનું આવવાનું છે એમ કહેવાય.
અરે હા કાંઈ વાંધો નહીં, એમ કહી ભાઈ. તો અમારી ઘરે છે ને મસ્ત ધનતેરસ ના ઘરે પણ પિનલ તું ન્યા જો બીવા બીવાની વાત કેવી છે ન્યા.
પોઝિટિવિટી રાખો ચિંતન જયદીપ, તમે બીવો નહીં, તમે બીવો નહીં, તમે પોઝિટિવિટી રાખો. હું તમને સાચું કહું છું, અમે માધવ ટેક્સટાઇલમાં આવતા એટલું કામ કરતા બીવીસી.
નહીં નહીં, રાઈટ, સાચી વાત છે.
તમે કાલ બધાને પગાર કર્યો, અમને પગાર કર્યો,
હા નહીં નહીં,
એને જાજી એ કરે છે.
સાચી વાત છે.
કર્યો અમને પગાર.
નહીં સાચી. ગાઈસ તો હવે બહુ લેટ થઈ ગયું છે, ચાલો ફટાફટ શોપ પર જઈએ.
શોપ પર ક્યાં જતા હતા?
તો હાલો હાલો ફટાફટ ફિનિશ કરીએ
આ કોણ સાફ કરશે?
એ કઈ એને ન સાફ કરવાનું હોય.
આ.
સાફ એને થોડું કરવાનું હોય, હેલ્પ તો કરવાની હોય ને.
તો હું છું ને એમ તો પગ
મોર આપણે પિનલ ફ્રાઈડે એમ કર્યો હતો ઉસો બેડ અને મેં તાર પપ્પા જાન રાખીને ત્યાં હાવણી ફેરવીને પોતું માર્યું.
ના, હેલ્પ તો આજ જયદીપ કરાવશે. ક્યારેક ક્યારેક એને લેવા પડે ને કામમાં કા, એટલે ક્યારેક ક્યારેક એને લેવા પડે.
ના ના વાંધો નહીં, હું છું. હા હા કાંઈ વાંધો નહીં. એમાં ક્યાં ઝાઝો ટાઈમ લાગવા, ઝાઝો ટાઈમ લાગશે મમ્મી?
એમ નહીં, જયદીપ એમ કહેતા હતા એમાં હું ઈ કે ઘર સફાઈ કરે ઈ કે એ બધું સારું જ છે, ઈ કે એવું કઈ ન હોય દિવાળી હોય ઘર સફાઈ કરવાની હોય.
હા
એટલે આજ હું તમને બેડ ઊંચો કરાવું તો તમને ખબર પડે ને સફાઈ કરવી કે નહીં. કેમ કે એક વર્ષ વર્ષે એક વખત બેડ કાઢવાનો હોય ઊંચો કરીને, તો બેડની નીચે કચરું હોય એમાં તમને બતાવવું જ પડે ને, તો તમને એમ થાય નહીં પિનલ ઘર
અંદર તે હું નીકળે છે. સાચી વાત છે. નહીં નહીં, હા હા હા, નહીં સાચી વાત છે.
આપણે વીડિયામાં લેજો એટલે બધાને ખબર પડે કેટલું કચરું હોય.
સાફ કરવું પડે એમ.
હા હા, એ બધાને ઘરેથી કચરો તો બધા નીકળતો જ.
બધાને જ ખબર જ છે પપ્પા કે બેડ નીચે વરસ દિવસે એક વખત સાફ કરવી, એટલે બેડ નીચે તો થોડું કેવડાવ.
સાચી વાત છે. બેડ આખો ખસેડવાનો છે.
હા, પેલા બેડ ખાલી કરવાનો છે,
ઓહો હોય, બેડ ખાલી કરીને આખો એને ખસેડવાનો છે. એની જે જગ્યા છે ને બહુ ભારે છે.
ઊભો કરવાનો છે.
ઓહો, આખો ઊભો કરવાનો છે. ઓકે, અભી સમજ में આયા મેરે કો ક્યોં રૂકા કે રખા હે. ठीक है चलो फिर तो घर का कामकाज निपटाते हैं।
પણ મને તો એવું લાગે છે તમે વિડીયોની સામે હા કરો છો, પણ તમે સટકી જાઓ.
એમાં બોલી જાય છે ને પછી કે વીડિયો
ના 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 ના, હું પણ મેં તને સામેથી કીધું છે હું રે એટલે રે.
તમે સટકી જાઓ ને. ફોન તો માર પાસે છે જ. એ તો હું એમ કે જો કે જયદીપ કહેતો હતો ને જો છટકી ગયા.
જો આનું કામકાજ છે ને એકદમ પાકા પાયે છે, કમ્પ્લીટ. એને મને ચીપટીમાં લઈ લીધો, હું નીકળી ન શકું.
હું ચિંતનભાઈ તમારે કેવું?
તો એને ઠંડી લાગે છે.
એ તો એમ જ, હા, એ તો એમ જ કે ઘર સાફ નથી કરવા રહેવા દો, એમ જ કરજો,
એમ જ હોય ને.
એમ જ નહીં.
મેં ના પાડી તાર મમ્મી, મેં એવું બળ કે એવું કરી ગયું ત્યાં એને મને કચરું બતાવ્યું કે એવું
કઈ વાંધો નહીં, વર્ષે એક વખત કરવાનો હોય ને પપ્પા, એટલે નકર
એટલે કરવું.
બેડ ઘર ભલે ને ઘર સાફ રોજ આપણે ઝાપટ ઝુપટ ને કોણ કમ્પ્લીટ કરતા હોય, 2-3 મહિને એક વખત ઝડપથી હાથ ફેરો કરવો, પણ બેડ ને એવું કે આપણે 2-3 મહિને 2-3 બેડ ને એવું વરસ દિવસે એક વખત તો કાઢવું પડે ને એમ.
જો દર મહિને તમે એક વાર કરતા હોય તો નહીં કરવાનું. પણ આ તો ધૂળ ઝાલાની હોય છે. હા હાલો હાલો હાલો, કાંઈ વાંધો નહીં, હું છું બસ લાગીએ કામે.
હા, તો ચાલો હવે ઝુંબેશ લઈએ, સાવણી ને સુપડી લઈ.
હા ચાલો.
સારું ચાલો, હવે તમે જાઓ ઓફિસે ને તો અમે નવરા નહીં કાંઈ.
અરે હું રોકાવું છું, હું એમ કઉ છું.
એવું તમે રોકાવો ને તો મને નકરું તમે વિડીયોમાં જ ખોટી કર્યા કરશો.
હા
કયું નું 9 વાગ્યા ને મારે બેડ કાઢો, બેડ કાઢો, બેડ કાઢો. તમે કાંઈક ફોન હેઠો મૂકો તો હું બેડ કાઢું.
હાલો હાલો હાલો, ફોન મૂકી દઈએ, હાલો.
બેડ ખોલશે કે આ શું છે એમ કરીને ઈ વિડીયો
હા, એ વિડીયો ઉતારશે.
હા, અને આમાં છે ને બધું હેતાંશ આવે ને પેલા સાફ સફાઈ કરીને હરખું કરી દેવું પડે, નકર પછી વસ્તુ બધી વીખે, જોવે આમાં શું છે, આમાં શું છે એમ.
તો હા, અને મારે પેલા તો છે ને મારી સાંજની તૈયારી માટે વસ્તુ લેવા જાવી છે.
તો પેલા એ પતાય પછી હું આવું.
પેલા હા, પેલા હું અહીં બધું રેડી કરી આવું ને બધું કરું તે પછી મારે જવું છે.
હા, ત્યાં સુધી હું મારું રૂટીન પતાવી લઉં શોપ પરનું બધું, બરાબર?
હા, એટલે કોઈ બધું મારે કરીને કરવું છે.
સરસ, ચાલો.
સારું ચાલો, તો તમે બધા નીકળો.
તો
10:30 ત્યાં બધાના હાથ છે ને અમારમાં 7 વાગ્યા બિચારા વર્લ્ડ કપ લઈ લઈને વહી જાય.
તારા કેટલા ભાઈ કહેવાય, તારા તો વિચાર કરે 10:30 11 થાય તો કોઈ જવા રાજી નથી.
અવાર અવાર મહિના ધક્કા મારે કે જાઓ હવે જાઓ.
મારે એવું જ
દિવાળી માથે આવી, કાંઈક ભેગું કરો.
હા, સાચી વાત છે, હમણાં ધનતેરસ આવશે.
હમણાં ધનતેરસ આવી જાય. આ વખતે ધનતેરસ નું હું તો તમને એમ કહેતી હતી કે લેવી તો બે વસ્તુ મારી સપનાની હારે લેવાની એમ, તો અનેરી યાદ ન થતી, અનેરીનું નહીં લેવું પડે.
કાંઈ નહીં, લઈ લેવાય. આમાં જેટલું લેવાય એટલો ફાયદો. ઓલી દિવાળી ભાવ ઘટશે નહીં, વધશે.
હે વધશે.
વધ છે ભાઈ,
એટલે કઈ બીજું
હા, તો હવે અનેરી થઈ ગઈ ને,
ફાયદામાં જ રહેવો છે એમ. ઓ ભાઈ સાહબ, ચલો नहीं टेंशन नहीं, तूने वो
ટેન્શન બઢતા રહેતા હે.
મારે એમને મારે નહીં લઈ દેવું પડે તાર મમ્મી,
पॉजिटिविटी सिखाई है ना, नहीं नहीं टेंशन नहीं है, सिर्फ ધનતેરસ.
હા, લઈ દેવું જ પડે ને,
તો મારે લઈ દેવું જોઈએ ને.
હા
લઈ દેવું જ પડે ને.
હું લેવું છે તારે?
એક હાથનો પોસો બાકી છે, લઈ ગયો.
આ દોરો હાવ ગળી ગયો છે.
<laughs>
કેતી નથી કેતી જો.
લેવું છે.
સરસ, ચાલો ભાઈ.
પપ્પા તમને છે ને ઈ દોરો દઈને હામો ને હામો મજૂરી ને એમાં ને એમાં કરીને તમને કરાવી દે, તમે તો પતલો થાય કાંઈ.
હા ચાલો ભાઈ, હવે છે ને બધું ગોલ્ડનું ડિસ્કશન ચાલુ છે, તો ફટાફટ હવે રૂટીન કામકાજ પતાવી અને કામે લાગીએ.
ગાઈસ, તો છે ને ઘર સફાઈ કરવાનું ચાલુ થઈ ગયું છે. નવું છે ને નત નવું નીકળા કરશે. અને હેતાન સ્કૂલેથી આવશે ને એટલે એને મજા પડી જવાની છે. જેમ શ્વેતાએ ઘર સાફ કર્યું હતું ને હીરુને નાધુને મજા પડી ને એવી. અને બેડ સાફ કરતા કરતા એક અમારી મસ્ત અમારી સગાઈ થઈ હતી ને એ પહેલી દિવાળીનું અમારું મેં જયદીપને જે આપ્યું હતું ને એ વસ્તુ નીકળી છે.
હા,
તો જો પપ્પા ખોલો તો આપણે બતાવીએ આપણા સબસ્ક્રાઈબરોને. જો તો આજે છે ને મેં પહેલી દિવાળીએ જયદીપને મેં છે ને special happy new year Diwali card મેં આપ્યું હતું આ એમને.
તો આવો રિવાજ નહોતો,
એવું ન હોય રિવાજ પપ્પા, રિવાજ તો જેમ કરવું એમ થાય.
ઓછો હતો.
યા
જો
જો આ ફૂલના ગોટા આપ્યા હતા કે આવી આપણે ફૂલથી ખીલેલા છે ને એવી આપણે જિંદગી જીવશું, પણ એ અમારી સક્સેસફુલ છે.
મસ્ત સ્પ્રિંગ વાળો તો.
હા, સ્પ્રિંગ વાળો. તો આ રીતનું અમારું છે ને Diwali card હતું.
Happy new year.
આ બાજુ જો મેં બેડ આખો ખાલી કરી નાખ્યો છે, હમણાં ઉચકાવાનો છે. અને આ બાજુ છે ને બધી વસ્તુ, આ પાગરણ કહેવાય ને, પાગરણ બધું એ મૂકી દીધું છે. કેમ કે ઉપર ટેરેસ પર સુરેખાબેન છે ને પોતા મારવા ગયા છે, પછી પોતા લાગી જાય ને પછી બધું આપણે તપવા ત્યાં નાખવાનું છે, ત્યાં આપણે અહીંયા રૂમમાં પોતા પોતા ને એવું બધું કરી નાખીએ. તો સારું ચાલો, બપોરે જયદીપ કદાચ આટો મારવા આવશે. આજે હું ઓફિસે નથી ગઈ એટલે જયદીપ આવશે આજ.
તો જયદીપ આવશે ત્યારે પાછા કન્ટિન્યુ કરશું.
ગાઈસ, તો સાંજના 8 વાગી ગયા છે ને હું ને પિનલ અત્યારે છે ને કડવા ચોથનું રીલ્સ ઉતારવા માટે, વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા છીએ, બરાબર ને?
હમણાં જસ્ટ તમે 15 મિનિટમાં આવી જશો, જોજો.
હમણાં રીલ્સ આવી જાય. જો કે વિડીયો તો પિનલ હજી કાલે એડિટિંગમાં જાય એટલે વાર લાગી જાય છે.
હા, ત્યારે ત્યારે બે, હા, એક દિવસ થઈ ગયો છે.
પણ જો મસ્ત મજાની પિનલે સાડી પહેરી છે, જો જોરદાર મસ્ત મજાની. હેતાંશભાઈ જો આ બાજુ, હેતાંશ એ શું છે તારા હાથમાં? મસ્ત રીલ્સ ઉતરી ગઈ છે જોરદાર.
ઈ એમ કહે છે કે આજે છે ને રાજા બનાવે ને ત્યારે ઈ કે આમ કરીને આમ મુંગટ પહેરાવે.
હા હા, આ લે લે, ક્યાંનો રાજા છે?
કૃષ્ણકુમાર સિંહજી.
હા, તો સરસ મજાની સાડી પહેરી છે મસ્ત મજાની માધવ ટેક્સટાઇલની. અને જો મેં પણ કુર્તો પહેરી લીધો છે, મેચિંગ મેચિંગ, બરાબર? તો રીલ્સ જોઈ આવજો, બરાબર?
મેચિંગ મેચિંગ. અમે સવારમાં તમને કહેતા હતા કે સાંજે અમે મસ્ત રીલ શૂટ કરવાના છે, વિડીયો શૂટ કરવાના, તમે જોડાયેલા રહેજો. એટલે જ અમે તમને કીધું હતું કે જો અમે આવી રીતે કર્યું, અમે ઘર સાફ કર્યું હતું પણ કહી દીધું હતું ને એટલે ટાઈમ હાવ કટોકટીનો હતો, છતાં અમે વિડીયો શૂટ કર્યું ને તમને લોકોને અમે અમારો લુક બતાવ્યો કડવા ચોથનો.
યસ યસ. ગાઈસ, તો અત્યારે સ્ટાફની સાથે છે ને એક જગ્યાએ જમવા માટે, ઢોસા ખાવા માટે આવ્યા છે અને મસ્ત મજાનું જો મૈસૂર આવી ગયું છે, જોરદાર ચટણી ને બધી નાળિયેરની ચટણી ને સંભાર, મસ્ત મજાનું જો મૈસૂર ને બધું રેડી છે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો હવે છે ને જમી લઈએ. ગાઈસ, તો સાંજના 10:30 વાગી ગયા છે અને ફાઇનલી મસ્ત ઢોસા ખાઈને ઘરે આવતા રહ્યા, બરાબર? સ્ટાફ મિત્રો સાથે આજે ઢોસા ખાવા ગયા હતા, મસ્ત ઢોસાનો પ્રોગ્રામ કર્યો. હેતાંશભાઈ વાર્તા રે વાર્તા વાંચે છે જો આ બાજુ. વાહ ભાઈ વાહ વાહ વાહ, પિનલ ક્યાં હોય?
Madhav textile
Madhav textile, yes good. ઓ આવું છું આવું
સરપ્રાઈઝ વોલપેપર લગવાયા.
તો હમે કેમ ઓલું જૂનું?
ત્યાં તો સારું જ હતું ને.
બરાબર, આ એક દિવાલ ચેન્જ કરી એમ ને?
હા, આ એક દિવસ ચેન્જ કરી પછી અહીંયા હેતાંશે જો ને ઉખેડીને ખરાબ કરી નાખી દીધું.
સરસ સરસ સરસ. હા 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 હા, ઓકે ઓકે, સરસ, આખું કરી દીધું એમ ને?
એક ન્યા એક પટ્ટો મરાયો, આખું કરી દીધું.
વાહ ભાઈ વાહ, સરસ. તો તું મને બોલાવવાની હતી ને, બેડ ઓછો કરવા કેમ ન બોલે?
તમને ફોન કર્યો તો તમને જમવાનો ફોન હોતન કર્યો તો તમે બીકને મારે ન હું જ કામ કરી નાખશે.
હા, ના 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 ના, જમવા તો ક્યાં બપોરે આવું જ છું.
બપોરનો મને તો આજે તમે શું કહીને ગયા હતા, તું તારું લોટીનું ને એનું બધું કામ પતાવી ને ત્યાં હું હમણાં ઓફિસે મારું કામ પતાવીને પછી આવું વિચાર.
હા, પણ મને એમ કે તું ફોન કરીશ.
હું ફોન ન જ કરું ને, મને પહેલેથી ખબર હતી કે તમને ઈચ્છા નથી તો હું થોડી તમારું અહીં કામ અત્યાર સુધી મેં કાંઈ પણ કરાવ્યું છું, હું એક હાટું તો કામ તમને.
ઓહો, ના, પણ આ સરપ્રાઈઝ તે બહુ ટોપ આપી, મસ્ત મજાનો જો. વાહ વાહ, આજે તો ચાદર એ મસ્ત નવી લાગી ગઈ.
એમાં એવું થયું કેવી લાગી ચાદર?
બહુ ટોપ છે, મસ્ત. આખું આમ જંગલમાં હોય ને એવી રીતની મસ્ત,
કેટલી મને બહુ જ ગમે છે
મમ્મી,
બહુ સરસ છે.
ચાદર.
બોલો.
એક વાત કહું, એ તને કહેવાય નહીં કહું, લેસન બાકી.
એ કાલે રજા, પરમ દિવસે રજા.
કાલ પણ રજા છે. તમને હાચીને જેતી બા ટ્રેન એવી લાગી
ટ્રે બહુ મસ્ત છે. પિનલ ક્યાંથી લઈ આવી હોય આ ટ્રે? એક નંબર ટ્રે છે.
હે ને?
હા, મસ્ત યુનિક આખી.
હું છે ને અંજની છાપ ડેકોરેશન છે ને આપણે અહીંયા શ્યામધામમાં, ત્યાંથી હું લાવી છું આ.
કઈ જગ્યાએ? યસ, બરાબર છે.
હું તો કોઈ દિવસ નહોતી ગઈ, ખાલી પહેલી વહેલી તે હું શાયનામાં ગઈ તો એણે એવું કીધું કે સામે તમે અંજનીમાં વહી જાઓ, ન્યા એ કે તમને મળશે એ કેમ.
હા, બરાબર.
ત્યાં તો હું ઉપર ગઈ ને જયદીપ, છાપનો તો ખજાનો, રિંગ ટ્રે ને કંકુ પગલાની ટ્રેન તમે જોવો ને તો 50-50 ટ્રેવો, તમે એક જોવો ને એક ભૂલો એવી ટ્રેવો.
હા, એમ બહુ મોટું કામ છે. શું વાત છે એમ?
તમને એમ થાય આમાંની કઈ લેવી ને કઈ ન લેવી.
તો ગાઈઝ અત્યારે છે ને કડવા ચોથનું વ્રત, જો કે પિનલ રહી નથી, ખાલી રીલ શૂટ કરવા માટે, વિડીયો શૂટ કરવા માટે આ બધું શોખ.
મને શોખ, બહુ શોખ હતો, ઘણા ટાઈમ નહીં, ઘણા સમયથી શોખ હતો કે હું આવી રીતે રેડી થઈને અને આવી રીલ શૂટ કરીશ.
પિનલને ઘણા ટાઈમ પછી શોખ છે તો કે મારે એકદમ આમ હા, વિડીયો શૂટ કરશું. યસ,
તો એ 2-3 વર્ષનું સપનું મારું આ વર્ષે પૂરું થયું. અને આ વર્ષે મને એવું લાગતું હતું જયદીપ કે મારું સપનું પૂરું નહીં થાય એમ.
હા, થઈ ગયું કામ, બહાર કાઢ્યું હતું.
હા, કેમ કે ઘર સફાઈનું ને એનું બધું કામ બધું મેં એવું નક્કી કર્યું 5 વાગે ત્યાં ફ્રી થઈ જાય, પણ હારો હારો પછી વોલપેપર વાળા લગાવવા આવ્યા ને તો કલાક દોઢ કલાક એ લોકોએ ખોટી કર્યા. પછી મમ્મીના રૂમમાં પાછા પોતાને એવું બધું મેં કર્યું ને એવું કર્યું એટલે થોડીક વધુ વાર લાગી, સમજ્યા? પછી બધું તપોવા નાખ્યું ને બધું લીધું તોય હા મને એમ થઈ ગયું, હા તોય મને એમ થતું હતું કાંઈ ન તો આ વર્ષે કરવું, આવતા વર્ષે કરશું એમ.
બરાબર છે, પણ કાંઈ નહીં, આ વખતે થઈ ગયું ને કમ્પ્લીટ મસ્ત. અને રીલ્સ હાલી ગઈ, તને ખબર છે?
બસ મને એમ થયું હવે કાંઈ નહીં, આપણે વ્લોગમાં સવારમાં તો કહી દીધું છે સાંજે અમે આ રીતના કરવાના છે ને આવું છે, તો મેં કીધું લોકો બિચારા બધા વાટ જોહે અને કે તમે કરવાના હતા ને કેમ કર્યું નહીં, કરવાના હતા કેમ, એટલે મેં કીધું બોયલા છે ને તો કરી નાખી બીજું.
ના ના, મસ્ત સરસ મજાનું આયોજન થઈ ગયું, જોરદાર મસ્ત રીલ શૂટ કરી, બરાબર. એ તો ખૂબ લેટ થઈ ગયું છે, બરાબર.
ભાઈ તમે શું કરો?
તો આજના માટે આટલો જ.
આમ જો,
આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
આમ જો.